ઘરના વડીલો ગળું ફાડી ફાડીને કહી રહ્યા છે, પરંતુ આપણે તો ક્યાં સમજવું જ છે. હિન્દુ પરંપરા મુજબ લગ્નને વિવાહ સંસ્કાર કહેવામાં આવે છે, પરંતુ હાલના સમયમાં વિવાહમાં સંસ્કાર ક્યાં છે? દેખાદેખી અને વધુ આધુનિક થવાની હોડમાં આજે વિવાહ છે એ સંસ્કારના બદલે એક સેલિબ્રેશન બની રહ્યા છે. ઘરના અમુક સભ્યોની જીદના કારણે વિવાહ આજે ભવ્ય બનતા જાય છે. લાખો અને કરોડોના ખર્ચ કરીને માણસ વ્યાજે લોન લઈને પણ લગ્ન તો ભવ્ય જ કરે છે. ત્યારે આ ભવ્ય અને રોયલ દેખાવાના હોડમાં આજે માણસ આખી જિંદગી વ્યાજ ભરતો થઈ જાય છે અને આખી જિંદગી વ્યાજ ભરવામાં જ પૂરી થઈ જાય છે. આર્થિક તંગીના કારણે શિક્ષણ અધૂરું રહેશે તો ચાલશે, પરંતુ લગ્ન તો ભવ્ય જ થવા જોઈએ, બધા જોતા રહી જવા જોઈએ. પ્રીવેડિંગ ફોટોશૂટની આધુનિકતા, મ્યુઝિકલ નાઇટની રમઝટ, હલ્દી અને મહેંદીના ડ્રેસ કોડના નામે ખોટા ખર્ચા, રિસેપ્શનનું ભવ્ય અને હાઈફાઈ ડેકોરેશન, ફટાકડાનો ધુવાણો, આ બધું ક્યાં જઈને અટકશે? ત્યારે બારડોલીની એક ઘટના સામે આવી છે, જેમાં યુવકે લગ્ન પહેલા એવી માંગણી કરી છે કે જેને હંમેશા બધાને યાદ રહી જશે. જેમાં તેને સૌથી પહેલા તો સૌથી મોટું દૂષણ એટલે કે પ્રીવેડિંગ ફોટોશૂટ નહીં કરવામાં આવે. બીજું કે કન્યા લગ્નમાં લહેંગાના બદલે સાડી પહેરશે. ત્રીજું, લગ્નમાં અશ્લીલ અને કાન ફાડી નાખે તેવા ડીજેના બદલે લાઇટ ઇન્સ્ટ્રુમેન્ટલ મ્યુઝિક વગાડવામાં આવશે. ચોથી શરત એ હતી કે વરમાળાના સમયે સ્ટેજ ઉપર માત્ર વરકન્યાને જ રહેવાનું રહેશે. પાંચમી શરતમાં તેને કહ્યું કે વરમાળા સમયે જેવો વરકન્યાને ઉપાડશે તેને ત્યારે જ લગ્નમાંથી હાંકી કાઢવામાં આવશે. જ્યારે છઠ્ઠી શરતમાં તેને કહ્યું કે પંડિતજીને લગ્ન પ્રક્રિયા શરૂ કર્યા પછી પંડિતજીને કોઈ રોકશે નહીં. જ્યારે સાતમી શરત એ હતી કે કેમેરામેને પંડિતજીને ડિસ્ટર્બ કર્યા વગર દૂરથી જ ફોટો લેવાના રહેશે. જ્યારે આઠમી શરતમાં તેણે કહ્યું કે વર અને કન્યા કેમેરામેનના કહ્યા પર અશોભનીય પોઝ નહીં આપે. જ્યારે નવમી શરતમાં લગ્ન વિધિ દિવસ દરમિયાન થવી જોઈએ, જેથી મહેમાનોને ભોજનના સમયમાં તેમજ આવવા જવામાં અગવડતા ન પડે. જ્યારે છેલ્લી શરત કે જે લોકો નવયુગલને જાહેરમાં ગળે મળવાનું કે ચુંબન કરવાનું કહેશે તેને ત્યારે જ પ્રસંગમાંથી હાંકી કાઢવામાં આવશે. તો આ હતી છોકરાની 10 માંગણી કે જે કોઈ દહેજ માટે નહીં, પરંતુ આપણી લગ્ન વિધિ અને લગ્ન પરંપરાને અનુલક્ષીને હતી. જ્યારે આજના આ યુગમાં પ્રસંગો આટલા ભવ્ય અને આધુનિક થઈ રહ્યા છે, ત્યારે કન્યા પક્ષે પણ આ છોકરાની દરેક માંગણી સહર્ષ સાથે સ્વીકારી પણ હતી. લગ્ન એ એક પરંપરા છે, કોઈ ફિલ્મનું શૂટિંગ નથી. ત્યારે લોકોએ પણ આ સમજદારી દાખવવી જોઈએ અને આ ખોટા અને ભવ્ય ખર્ચા કરવાના બદલે નવયુગલોના ભવિષ્યનો વિચાર કરીને આ પૈસાને ક્યાંક ઇન્વેસ્ટ કરવા જોઈએ અને લગ્નને એક સેલિબ્રેશન નહીં પરંતુ સંસ્કાર બનાવવા જોઈએ.